તો વાત કરીએ ahmedabadની, તો ahmedabad ખાતે ન્યૂ એરા સ્કિલ્સ એલએલપી હેઠળ જે આવતા ન્યૂ એરા મેડિકલ ટુરિઝમ, જે ahmedabadના સીએમડી મિલન પરીખ બાંગ્લાદેશની સરકારના આમંત્રણ પર બંને દેશો વચ્ચેના વેપાર સંબંધોને વધારવા માટે સંસદ સભ્ય સાથે મોહિત ઉર રહેમાન જે શાંતિ અને તેમના સલાહકાર મોહમ્મદ શજાત હુસેનની સહાયથી 9થી 12મી મે 2024 સુધી બાંગ્લાદેશમાં રહેશે. બાંગ્લાદેશને લાયકાત ધરાવતા ડોક્ટરો અને મજબૂત આરોગ્ય સુવિધાઓની જરૂર છે. આ કારણોસર ન્યૂ એરા મેડિકલ ટુરિઝમે ફરીદાબાદમાં એકોર્ડ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ સાથે ભાગીદારી કરી છે અને તેનો હેતુ બાંગ્લાદેશી દર્દીઓને હેલ્થકેર માટે ભારતમાં લાવવાનો છે.
આના અંતર્ગત અમે લોકોએ new era medical tourism start કર્યું છે અને અકોર્ડ હોસ્પિટલ દિલ્હી, ahmedabadમાં બી હેલ્થ વન હોસ્પિટલ જોડે અમારું બધું ટાઈઅપ છે અને બાંગ્લાદેશના જેટલા પણ મરીજો છે એને અમે સારી સુવિધાઓ આપવા માટે કટિબદ્ધ છે. ભારતના અને બાંગ્લાદેશના દ્વિપક્ષી સંબંધોને ઓર મજબૂત કરવા માટે આ અમારું સ્ટેપ છે. એના માટે અમે ત્યાંના સરકારે અમને 9 મેથી 12 મે સુધી ત્યાંની ગવર્મેન્ટે મને ઇન્વાઇટ કર્યો છે. હું મારી ટીમની સાથે ત્યાં જઈ રહ્યો છું 9 મેથી 12 મે સુધી અને ત્યાંના જેટલા પેશન્ટ છે એ લોકો નેફ્રોમાં, ન્યુરોમાં, ઓર્થોમાં, કાર્ડિયોલોજિસ્ટમાં અને ડેન્ટલમાં.
Member of Parliament Mohiur Rahman Shanti. I'm here to meet with Milan Parekh. He has been invited us to make easy medical tourism from Bangladesh to India, especially in Gujarat. Lots of patients actually comes from Bangladesh to get the better treatment in India, and especially in this sector. We send lots of patients in India. And out of the patient, the main reason we sit together to make it easy for the patient, especially Milan Parekh already said that it could be offer a direct flight from Dhaka to Ahmedabad, and then it will be easy. Also, the visa procedure could be easy for Bangladeshi patients. That would be a good help for the patients. And we already invited Milan Parekh to visit Bangladesh, and he is coming on 9th to 12th May, and he will see more facilities if he can provide us, then we can go further forward. More patient can come, more relationship can build up, and patient can get good support from them. That actually we are looking for, and hope for the best. Thank you very much.
આના અંતર્ગત અમે લોકોએ new era medical tourism start કર્યું છે અને અકોર્ડ હોસ્પિટલ.